જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદથી કૃષિ પાકો તથા સૂકો ઘાસચારો સંપૂર્ણપણે નષ્ટ થયો છે, જેના માટે તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે અને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે, ટેકાના ભાવની જગ્યાએ ભાવફેરનું યોજના લાગુ કરવામાં આવે તેમજ ઘાસચારાની વ્યવસ્થા પણ કરવામાં આવે એ કોંગ્રેસ પરિવાર દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો કમોસમી વરસાદથી ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે, જેથી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે તમામ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરી ખેડૂતોને કર્જમુક્ત કરે અને ટેકાના ભાવે ખરીદી બંધ કરી ભાવફેર યોજના લાગુ કરી ખેડૂતોને બજાર ભાવ અને ટેકાના ભાવના વચ્ચેના ભાવફેર સીધો તેમના ખાતામાં આપવામાં આવે તેમજ તાત્કાલિક ધોરણે પશુપાલન સાથે જોડાયેલ ખેડૂતો અને માલધારીઓને સૂકો ઘાસચારો આપવાની વ્યવસ્થા કરવામાં આવેની માંગો સાથે તાલુકા પ્રાંત અધિકારી મારફત મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. જેમાં હમીરભાઈ ધુડા, પૂર્વ ધારાસભ્ય, પ્રમુખ કોંગ્રેસ સમિતિ તાલુકા ડીકે પીઠિયા, પ્રમુખ શહેર કોંગ્રેસ સમિતિ કેશોદ અશોકભાઈ વણપરિયા, આશીષ પીઠિયા, ચેરમેન કિસાન કોંગ્રેસ સમિતિ કેશોદ તેમજ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.
આશીષભાઈ, તમે જે માંગ કરી છે.
આજે અમે ડેપ્યુટી કલેક્ટર સામે પાંચ વસ્તુઓની માંગ કરી છે, પાંચ મુદ્દાઓ છે. એમાં પહેલો મુદ્દો છે કે પાક ધિરાણ સંપૂર્ણપણે ખેડૂતોનું માફ કરવામાં આવે. બીજો મુદ્દો છે કે સ્વામિનાથન કમિટીએ જે સી ટુ પ્રમાણેની જે જોગવાઈ બતાવી છે એ જોગવાઈ પ્રમાણે ખેડૂતોને નુકસાની સામે સહાય પેકેજ જાહેર કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો એ છે કે ગયા વર્ષે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી હતી એમાં સરકારે ખાંડી દીઠ બાર હજાર રૂપિયા બાર હજાર રૂપિયા જેવી નુકસાની કરી છે, તો આ ટેકાના ભાવની યોજના બંધ કરી અને ભાવફેરની યોજના લાગુ કરી અને ખેડૂતોના ખાતામાં સીધા પૈસા નાખવામાં આવે, જેથી કરીને વધારે ખેડૂતોને એનો લાભ મળી શકે. ચોથો મુદ્દો અમારો એ છે કે અત્યારે કમોસમી વરસાદથી કેશોદ તાલુકાની અને સમગ્ર સૌરાષ્ટ્રમાં સૂકા ઘાસચારાનું સંપૂર્ણપણે નાશ પામ્યો છે, તો દસ કિલોમીટરની ત્રિજ્યામાં સૂકા ઘાસચારા માટે વિતરણ કેન્દ્રો ઊભા કરવામાં આવે અને ખેડૂતો અને પશુપાલકોને સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવે. અને પાંચમો મુદ્દો એ છે કે ડેપ્યુટી કલેક્ટર દ્વારા કેશોદ વિસ્તારમાં જે વાસ્તવિક પરિસ્થિતિ સર્જાણી છે એનો અહેવાલ તૈયાર કરવામાં આવે અને ઉપર મુખ્યમંત્રી શ્રી, ખેતી નિયામકશ્રીને મોકલવામાં આવે તથા ખેડૂતની જનતાની વચ્ચે પણ એ અહેવાલ આપવામાં આવે.
જી ઓકે, આપનું નામ ને?
હું અમીરભાઈ ધુડા, પૂર્વ ધારાસભ્ય, હાલ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે ફરજ બજાવું છું. આજે અમે અમારી કોંગ્રેસ પાર્ટી તરફથી કેશોદ તાલુકાના અગ્રગણ્ય આગેવાનો સાથે આજે અમે પ્રાંત અધિકારીને આવેદન આપવા આવ્યા છીએ. આવેદનમાં મારા આશીષ પીઠિયાએ એના એના એને જે શબ્દો વાપર્યા એને હું સૂટ પુરાવું છું. પણ મારો પ્રશ્ન એ છે કે જ્યારે વડાપ્રધાન મોદી સાહેબ કહેતા હતા ઓગણીસમાં કે ફસલ યોજના જે અમારી આવી છે એમાં તમારા ખેતરમાં જો પાથરા હોય, તમારો ખેતરના પાથરા ઓપરેનમાં નીકળી ગયા હોય, એ પાથરા તમારે માંડવી તૈયાર થઈ ગઈ હોય, એ માંડવી તમે ટ્રેક્ટરમાં ભરાઈ ગઈ હોય અને ટ્રેક્ટરમાં ભર્યા પછી તમે યાર્ડમાં વેચવા જતા હોય ને જો વરસાદ થાય તો પણ અમારો ફસલ યોજનાનો લાભ મળશે. પણ મિત્રો, ઓગણીસનો વીમો પણ આ સરકારે ન આપ્યો. આવી ખોટી વાતો કાયમી મોદી સાહેબ કરે છે. મોદી સાહેબને અત્યારે આવી પરિસ્થિતિ ગુજરાતમાં જે નિર્માણ થઈ છે એના માટે જે એના બોલેલા શબ્દો, એ શબ્દો એને યાદ કરીને કેશોદ આખા વિસ્તાર ગુજરાતમાં આ ફસલ યોજનાનો લાભ આપી અને એ દેવા માફી કરવી જોઈએ. ગુજરાત દેવામાંથી બેંકમાંથી હોય, સેવા સહકારી મંડળી હોય, દેવા માફી કરવી જોઈએ, મારો મુદ્દો છે. અને બીજો પ્રશ્ન એ છે કે સરકાર આ વર્ષે દુષ્કાળ જેવી પરિસ્થિતિ, છ માસથી વરસાદ ચાલુ છે, છ મહિના થઈ ગયા, આજની તારીખે હજુ પણ આગાહીઓ આગાહીઓ આવે છે કે વરસાદ હજી ચાર દિવસ પાંચ દિવસ વરસે. તો કેશોદ આ વિસ્તારમાં, જુનાગઢ જિલ્લો, સૌરાષ્ટ્રમાં ખેડૂતો પાસે અત્યારે ઘાસ નથી. ઘાસ માટે પણ સરકારે તાત્કાલિક વ્યવસ્થા કરવી પડે. એને આ મુદ્દા બહુ મહત્ત્વના છે. સરકારે અત્યારે ટેકાના ભાવથી માંડવી લે છે, એમાં મારા આશીષે કીધું છે કે એનું જે સિત્તેર મણની જે યોજના છે એમાં બસો મણ માંડવી લેવી જોઈએ. બસો મણ ન લે તો સિત્તેર મણમાં સાડા ત્રણ ખાડીમાં ખેડૂતો શું કરી શકે? માટે આજે આજે જે આવેદન આપ્યું છે, આવા મુદ્દા છે, એ મુદ્દામાં સરકારશ્રી વિચારે અને એના બોલેલા શબ્દો છે એ એ પણ એના મગજમાં ઉતારે. અને જે અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ નિર્માણ પરિસ્થિતિમાં આ આજે અમારા કેશોદ તાલુકાના અગ્રગણ્ય આગેવાનો સાથે અમે આવેદન આપ્યું છે અને સરકાર પણ આ માટે વિચારે એવી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.